આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દેવગઢ બારિયાથી મળી રહ્યા છે. ટોપલી ખવડાવવાનો રિવાજ કોળી સમાજમાં કેટલીક પેઢીથી ધામધૂમપૂર્વક ઉજવાય છે. ગામડાઓમાં ધૂળેટીના દિવસે ચાલી આવતી ટોપલી ખવડાવવાની પરંપરા સમાજમાં સાંસ્કૃતિક અને સામૂહિક એકતાના પ્રતીક રૂપ છે. આ પરંપરા ખાસ કરીને જે પરિવારમાં પ્રથમ પુત્રનો જન્મ થાય તેના જન્મદિવસની ખુશીમાં ઉજવવામાં આવે છે. ધૂળેટીના દિવસે ફળિયામાં લોકો ભેગા થાય છે. ગામની હોળી માતાના સ્થાનક પાસે એકત્રિત થાય છે. ત્યાં ઢોલ વગાડી નૃત્ય અને ગીતગાન દ્વારા ખુશી પ્રગટ કરવામાં આવે છે. પરિવારની મહિલાઓ ભેગી થઈ અને ઘરે વાનગીઓ પણ બનાવે છે. અડદના વડા, મકાઈની પાપડી, ભજીયા, લાડુ, મઠિયા જેવી વિવિધ પરંપરાગત વાનગીઓ ભરીને લઈ જવામાં આવે છે.
હમણાં બાર હમણાં કહેતો હતો ને, છે મોસી બી એકદમ નજીક ક્લીન આવી જાય. પટેલ સાહેબના ઘેર કોઈ ફરતું છે ને, ક્લીન ચહેરો આવી જાય એટલું કહેતા.
પછી આ મિલિયન તે પાછા ઉતારો ની થોડા મિલિયન.
હા.
નાની મંગોઈ ગામના બહેનો બધી ભેગી થઈ છે. દિનેશભાઈના બાબાનો ટોપલી ખવડાવવા માટે. એમાં અમારી પૂર્વજનો જેમ કરતા આવ્યા છે એમ અમે કરીએ છીએ. અમારા જમવામાં અડદના વડા, પાપડી અને પાપડ બધું જ બનાવે છે. લાડુ બનાવે છે, બુંદી બનાવે છે, બધી જ જાતની વાનગીઓ બનાવે છે. અને બધી બહેનો ભેગી થઈ અને બધા મળીને અમે જૂના રીત રિવાજ પ્રમાણે અમે દેશી ઢોલની સાથે બધા નાચે છે અને રંગ રંગથી રંગાય છે અને ખૂબ આનંદ કરે છે, ગીતો ગવાય છે. અને કોઈ પહેલી જ વાર જો બાળકને ધૂળેટીને દિવસે જ હોળી ખવડાવવાનું એવું પહેલાંના લોકો કરતા હતા, અમારા પૂર્વજનો, એ પ્રમાણે હમણાં પણ હાલના છોકરાઓ કરે જ છે. અને અમે બધા ગામડામાં આ રિવાજ હજુ અમે છોડ્યો નથી.
નમસ્કાર. આજે નાની મંગોઈ મુકામે અક્ષરકુમાર દિનેશભાઈને ત્યાં અમારી પરંપરા પ્રમાણે ધૂળેટીના દિવસે નવજાત શિશુ એટલે કે વર્ષ દાડાનો થયેલો હોય જેઓની ટોપલી પૂજન કરવામાં આવે છે અને અમારી સંસ્કૃતિ પ્રમાણે અમે દેશી ઢોલના તાલે નાચીએ, કૂદીએ, વાનગીઓ બનાવી ખાઈએ અને બધાને વેચવામાં આવે છે, તેમજ આનંદ મંગળ કરવામાં આવે છે. જે અમારી સંસ્કૃતિ છે એ જ અમારો વારસો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અમારા કુળદેવીનું પૂજન, હોળકા માતાનું, નવું બાળક આવ્યું હોય તો ત્યાં પાપડી, વડા, લાડવા, પછી પ્રસાદની ટોપલી બનાવે અને પછી આખું ગામનું કુળદેવી અમારી પ્રજા વડીલો ભેગા થાય, નાના મોટા ભૂલકા ભેગા થાય અને બધા મોજ શોખ કરે, ઢોલ વગાડે, આનંદ મંગલ કરે ને એ રીતે રંગ ઉડાડે, ખુશાલી કરે ને ટોપલી વેચે અને પછી બધા આનંદ મંગલ કરે. અમારી કુળદેવીનું પૂજન.
નમસ્કાર. મારો પુત્ર અક્ષરનો જન્મ તારીખ 3/6/2024ના રોજ થયેલ હતો. તે દરમિયાન આજે એના 9 મહિના પૂરા થવા જઈ રહેલ છે. તો આજનો એનો ફર્સ્ટ તહેવાર જે કે હોળી ને ધૂળેટીનો પ્રસંગ છે આજે. અને એ દરમિયાન અમારા વર્ષોથી અમારા વડીલો દ્વારા, બાપ દાદાઓ દ્વારા જે રીત રિવાજ પ્રમાણે જે એની એક ટોપલી ખવડાવવામાં આવે છે, તેમાં અમારા ગ્રામજનો તેમજ બધા વડીલો, ભાઈઓ બહેનો બધા એકઠા થઈ અને આ ટોપલીના રીત રિવાજમાં અમે દાળ, અડદના દાળના વડા તેમજ અડદની પાપડી, અડદના પાપડ, લાડુ, આ દરેક વસ્તુ જે મીઠાઈ તરીકે અમે દરેક ગ્રામજનોને મીઠું મોં કરાવી અને આ એક ધૂળેટીના દિવસે અમે અબીલ ગુલાલ છાંટી એક ધૂળેટીનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીને અમે અમારા પુત્રની ખુશી માટે અમે આ એક પ્રસંગ ઉજવી રહ્યા છીએ.